સરકારના સ્ટેમ્પ ડ્યુટી ઘટાડાના નિર્ણયને સુરતમાં આવકારવામાં આવ્યો છે.
સ્ટેમ્પ ડ્યુટીના ઘટાડાનો સરકારે નિર્ણય લેતા સુરતના સમાજ સેવક દીપક આફ્રિકાવાળાએ મુખ્યમંત્રી અને મહેસૂલ મંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે. રજિસ્ટર્ડ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી અને નોન ટ્રેડિંગ કોર્પોરેશનના સભાસદો ઉપર સરકારશ્રીએ જુદા જુદા પરિપત્રો નીકાળી અને સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરવાની કામગીરી શરૂ કરેલી છે. આ વસૂલાત કુદરતી ન્યાયના સિદ્ધાંતની વિરુદ્ધ હતી. તેને મુદતનો પણ બાદ નડતો હતો અને ભરવાની રકમની ગણતરી અંગે અને જંત્રી અંગે સરકાર તરફથી સ્પષ્ટતા નથી. તેથી નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી તરફથી જુલમી અને અવાસ્તવિક વસૂલાત કરવામાં આવતી હતી. તે અંગે તારીખ 10/6/2025ના રોજ કલેક્ટર સુરતની દીપક આફ્રિકાવાળાએ લેખિતમાં 13 મુદ્દાની રજૂઆત કરી હતી. ત્યાર પછી સરકારશ્રી તરફથી જાહેરાત કરવામાં આવી હતી કે ત્રણ ગણી પેનલ્ટી સાથે સ્ટેમ્પ ડ્યુટી વસૂલ લેવામાં આવશે. આ નિર્ણય સરકારનો ખૂબ જ જુલમી અને અન્યાયી હતો. તેની સામે તારીખ 16/6/2025ના રોજ દીપક આફ્રિકાવાળાએ પાંચ મુદ્દાની મુખ્યમંત્રી અને મહેસૂલ મંત્રીને લેખિતમાં રજૂઆત કરી હતી. તો દીપક આફ્રિકાવાળાની આ રજૂઆતના અનુસંધાનમાં ત્રણ ગણી પેનલ્ટી લેવાનો નિર્ણય પાછો ખેંચી લેવાની જાહેરાત ગુજરાત સરકારમાં મુખ્યમંત્રીએ કરી છે અને સાથે સાથે રજિસ્ટર્ડ કોઓપરેટિવ સોસાયટીના સભાસદોએ અને નોન ટ્રેડિંગ કોર્પોરેશનના સભાસદોને બજાર કિંમતના ફક્ત 20% જ કિંમત ગણી તેની ઉપર સ્ટેમ્પ ડ્યુટી ભરવાની રહેશે તેવી જાહેરાત કરી અને 80%ની સ્ટેમ્પ ડ્યુટીમાં રાહત આપવાનો નિર્ણય લીધો છે, જેને સિનિયર વકીલ દીપક આફ્રિકાવાળાએ આવકાર્યો છે અને મુખ્યમંત્રી આ નિર્ણય લઈ અને વિવાદનો અંત આપ્યો છે. તો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને રાહત આપી છે. આ નિર્ણયને સમાજલક્ષી ગણવ્યો અને આવકાર્યો છે. તો મુખ્યમંત્રી અને મહેસૂલ મંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે.
સરકારશ્રીએ એક પરિપત્ર સ્ટેમ્પ ડ્યુટી વિભાગમાં બહાર પાડેલો, જેમાં કોઓપરેટિવ સોસાયટી અને નોન ટ્રેડિંગ એસોસિએશનના જૂના શેર સર્ટિફિકેટ અને કબજા રસીદ ઉપર સ્ટેમ્પ ડ્યુટી વસૂલ લેવા પાત્ર છે એવો પરિપત્ર નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી કલેક્ટરને મોકલેલો. આ સ્ટેમ્પ ડ્યુટી નાયબ કલેક્ટર એનું અર્થઘટન ખોટું કરીને જે તે વખતે 82થી કોઓપરેટિવ સોસાયટીમાં સ્ટેમ્પ ડ્યુટી લાગુ પાડેલી, તો એમાં 5% અને 4% સ્ટેમ્પ ડ્યુટી હતી. તેની જગ્યાએ નાયબ કલેક્ટરની કચેરીમાંથી 10% વસૂલાત લેવામાં આવતી હતી અને જે જંત્રીની ગણતરી 84-85ની સાલની બજાર કિંમત કાઢવી જોઈએ તેની જગ્યાએ 99ની સાલની કાઢવામાં આવતી હતી. એટલે જમીનની બજાર કિંમત 84-85માં 35,000 થતી હતી, તેની જગ્યાએ 99માં 35 લાખ બતાવે, એની ઉપર સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરવામાં આવતી હતી. અને આ બાબતમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થતો હતો. તે અંગે કલેક્ટરશ્રીને તારીખ 10/6/2006ના રોજ રજૂઆત કરેલી. ત્યાર પછી ગુજરાત સરકારશ્રીએ 3 ગણી પેનલ્ટીવાળો નવો નિયમ લાગુ પાડેલો, તો એનો આપણે વિરોધ કરેલો અને એ વિરોધની રજૂઆત પણ કલેક્ટરશ્રી, મુખ્યમંત્રીશ્રી અને મહેસૂલ મંત્રીશ્રીને કરેલી. અને પહેલી વખત 11 મુદ્દા રજૂ કરેલા, બીજી વખત 8 મુદ્દા રજૂ કરેલા કે આના ઉપર વિચાર કરવો જોઈએ. તો તેમાંથી જે 3 ગણી પેનલ્ટીવાળો નિર્ણય સરકારે પાછો ખેંચી લીધો છે, કારણ કે એ ગેરબંધારણીય હતો અને લોકોને હેરાનગતિ કરનારો હતો. અને જે જંત્રી 99ની ગણવામાં આવતી હતી 84ના સ્ટેમને, તો એ પણ સરકારે સ્વીકારી લીધું છે. અને જે વખતની બજાર કિંમત ઉપર જે વખતે સ્ટેમ્પ ડ્યુટી ભરવા પાત્ર હતી એમાંથી પણ 80% ડિસ્કાઉન્ટ આપ્યું છે. એટલે ફક્ત હવે 20% સ્ટેમ્પ ડ્યુટી ભરવાની સરકારે નિર્ણય લીધો છે, એ આવકારદાયક છે અને હું આવકારું છું. હજુ ઓફિશિયલ પરિપત્ર આવશે તે અભ્યાસ કરીને બીજું જે કાંઈ રજૂઆત કરવાની હશે તે પણ કરીશું.